બનાસકાંઠા જિલ્લાના શક્તિપીઠ અંબાજીના મા અંબેના મોટા બહેન તરીકે ઓળખાતા અજય માતા ઉર્ફે અપરાજિતા માતાનો આજે શ્રાવણ સુદ બારસને પાટોત્સવ યોજવામાં આવ્યો હતો. આ અજય માતાનું એકમાત્ર મંદિર ગુજરાતભરમાં માત્ર અંબાજી ખાતે આવેલું છે અને માતાજીના પાટોત્સવને લઈને નવચંડી યજ્ઞ તેમજ 56 ભોગનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. તેની અંબાજી મંદિર ટ્રસ્ટના અધિક કલેક્ટર કૌશિક મોદી દ્વારા આરતી પણ કરવામાં આવી હતી, જ્યારે સર્વ સુખાકારી માટે હોમ હવન કરવામાં આવ્યું હતું. સાથે કેક કાપીને પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જોકે એક માન્યતા પ્રમાણે ભગવાન શ્રી રામે 9 દિવસ અજય માતા ઉર્ફે અપરાજિતા માતાની આરાધના કરી હતી, ત્યારે અજય માતાએ અજય બાણ ભગવાન શ્રી રામને આપવામાં આવ્યું હતું અને ભગવાન રામે પણ તે બાણથી રાવણનો વધ કર્યો હતો. એટલું જ નહીં, હાલમાં પણ અયોધ્યા ખાતે જે રામ મંદિર બનાવવામાં આવેલું છે ત્યાં પણ અજય માતા મંદિરે અજય બાણની પ્રતિકૃતિની પૂજા વિધિ કરીને અયોધ્યા લઈ જવામાં આવી હતી.
આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત માં અજય માનું મંદિર આવેલું છે માનસરોવર જોડે, ને દર વર્ષની જેમ અહીંયા પાઠ ઉત્સવ ઉજવવામાં આવે છે. માની નવચંડી યજ્ઞ, બપોરે 12 વાગે અન્નકૂટ દર્શન, સાંજે 4 વાગે માના આનંદ ગરબા અને રાત્રે કમળ પૂજા. 1008થી માને કમળ પૂજા કરવામાં આવે છે. ભગવાન જે રામે શક્તિની જે અપરાજિતા માની પૂજા કરી હતી યુદ્ધની અંદર જે વિજય પ્રાપ્તિ માટે, ને 9 દિવસ સુધી પૂજા કર્યા પછી રામનવમીના દિવસે ભગવતી સાક્ષાત રામને પ્રસન્ન થઈને અજય બાણ આપ્યું. અજય બાણ દ્વારા રાવણનો વધ થયો. એ ભગવત સાક્ષાત ભગવતીના દર્શન અંબાજીમાં થાય છે અને બહુ પ્રાચીન મંદિર આવેલું છે. ગુજરાતમાં એક જ મંદિર અજય માનું છે.